શરૂઆત કરીશું એક મહત્વના સમાચાર સાથે. ગાંધીનગરમાં આઈબીમાં ફરજ બજાવતા પીએસઆઈ ગુમ થવાના મામલે અત્યારે અપડેટ મળી રહી છે. આઈબીમાં ફરજ બજાવતા પીએસઆઈ અનિલના ગુમ થવા મામલે સમાચાર મળી રહ્યા છે. પીએસઆઈ અનિલ પરમાર રહસ્યમય રીતે ગુમ થયા છે અને તેઓ પોતાની પાછળ એક ચિઠ્ઠી મૂકતા ગયા છે. ચિઠ્ઠી લગભગ સુસાઇડ not જેવી લાગી રહી છે, જેને કારણે પરિવારજનો ચિંતિત બન્યા છે. પીએસઆઈ અનિલ પરમાર ગુમ થતા તેમના પરિવારજનો ચિંતિત બન્યા છે.
ફરજ બતાવતા પીએસઆઈ અનિલ બી પરમાર ગઈ તારીખ 25/9ના સવારના 10:30થી પોતાના ઘરેથી નીકળેલ અને એમના ફોન તથા એક્ટિવા તેઓ ઘરે છોડીને ગયેલ. ત્યારબાદ એમનો સંપર્ક નહીં થતાં એમના બ્રધર રાજેશભાઈએ સાંજે ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન આવી અને તેઓ ગુમ થયા છે એવી જાહેરાત આપેલ છે. પ્રથમ તપાસ ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન કરતું હતું. હાલ આ તપાસ મેં લોકલ ક્રાઇમ બ્રાન્ચને ટ્રાન્સફર કરેલ છે અને તેમના મિત્રો તથા સગાવાલા તમામનો સંપર્ક કરી અને તેમને શોધવા અંગેના ઝીણવટભરી રીતે તમામ પ્રયત્નો ગાંધીનગર પોલીસ દ્વારા ચાલુ છે.
સર, જે ચિઠ્ઠી કબજે કરવામાં આવી છે એ ચિઠ્ઠીમાં શું ઉલ્લેખ કરવામાં આવે છે? આપે શું વાંચ્યું છે અને આ દિશામાં આપ શું કહેશો?
ચિઠ્ઠી એમના બ્રધરે જાહેરાતમાં એવું ડિક્લેર કર્યું છે કે અમે પાછળથી આ ચિઠ્ઠી રજૂ કરશું, પણ આ ચિઠ્ઠી મીડિયા અને સોશિયલ મીડિયામાં કન્ટેન્ટ જોતા એ ચિઠ્ઠી પોલીસ નકલ મેળવી અને તપાસમાં એ પણ બાબતો ધ્યાને લેશે કે હાલ એ જતા રહે છે. હાલ તો અમારું કોન્સન્ટ્રેશન ફક્ત ને ફક્ત એ ક્યાં જતા રહ્યા છે અને વહેલી તકે એમને શોધવા અંગેના પ્રયત્નો બાબતે.
અને સિનિયર પોલીસ અધિકારીઓ સામે ગંભીર આક્ષેપો કરેલા છે. ખાસ કરીને હરિકૃષ્ણ પટેલ હોય, સવાણી સાહેબ હોય કે જુલી દેસાઈ હોય, તમામ સિનિયર પોલીસ અધિકારીઓ છે, એમને કોઈ મતભેદ હતા કોઈ?
આ એમની ડિપાર્ટમેન્ટ, મતલબ આઈબી વિભાગમાં એમની કામગીરી અંગેની બાબત છે, એટલે એ બાબતે ગાંધીનગર જિલ્લા પોલીસ તપાસ વિશે કંઈ કહી ના શકે, એ આપને આઈબી વિભાગમાંથી જ એ બાબતે કહી શકે.
અચ્છા, એમની એક રજૂઆત એવી હતી કે અમે આ બાબતે ફરિયાદ નોંધવા ગયા છે, એટલે આવા અધિકારીઓની સંડોવણી છે અને એવી ફરિયાદ નોંધવા ગયા છે ને એવી ફરિયાદ તમે એટલે કે ઇન્ફોસિટી પોલીસ સ્ટેશને નથી લીધી અને માત્ર જાણવા જોગ લેવામાં આવી છે.
ના ના ના, એવી વાત નથી.
ફરિયાદ વખતે આવી કોઈ હકીકત એમને રજૂ કરેલી છે કે એમને ઉપરી અધિકારી?
હાલ તો એમણે ગુમ થયા, હાલ એમણે પીએસઆઈ ગુમ થયા બાબતની જ, અને એમના બ્રધર વ્યવસાય વકીલ છે, એમણે જ ગુમ થયા અંગેની જાહેરાત આપી છે. આવી કોઈ બાબત છે નહીં કે પોલીસે, અને સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ ગુમ થાય તો પોલીસ ગુમ જાણવા જોગ જ પ્રથમ દ્રષ્ટિએ લેતી હોય છે.
સર, આપની દ્રષ્ટિએ આ મામલો કેટલો ગંભીર કહેવાય?
એ તો તપાસનો વિષય છે, તપાસ દરમિયાન જે કંઈ હકીકત હશે એ બહાર આવશે.
એટલે આ જાણવા જોગ થઈ છે. હવે એલસીબીને તપાસ સોંપાઈ છે એટલે એ જાણવા જોગના આધારે જ એલસીબી તપાસ કરશે કે?
હા, જાણવા જોગની જ તપાસ એલસીબી કરી રહી.
સાહેબ, આ તપાસના અંતે કોઈ એમના ક્યાંય પણ પુરાવા મળી આવ્યા છે કે છેલ્લું લોકેશન કોઈ જાણવા મળ્યું છે? હાલ સુધી 2 દિવસ દરમિયાન એમનું જે પણ ગુમ થયાની નોંધ પોલીસ સ્ટેશનમાં પડી છે. આ અંગે પોલીસે તપાસમાં કંઈ પણ ક્લુ મળ્યા છે કે છેલ્લે ક્યાં જણાઈ આવ્યા હતા કે શું?
ના, હાલ સુધી કોઈ પ્રગતિ નથી. રોજે રોજ એલસીબીમાંથી અમે પ્રગતિ અહેવાલ માંગીશું અને પોલીસના તમામ દિશા અને તમામ બાબતો પર ઊંડાણપૂર્વક રીતે પ્રયત્નો ચાલુ છે કે અમે તેમને વહેલી તકે શોધીએ.
સર, પોલીસ સમક્ષ અથવા સ્થાનિક પોલીસ સ્ટેશન સમક્ષ એવી કોઈ હકીકત ઓન રેકોર્ડ અથવા નિવેદનમાં નોંધાઈ છે કે આ ભાઈને એમના ઉપર અધિકારીનો ત્રાસ હતો, એવી કોઈ હકીકત જિલ્લા પોલીસ ને અથવા તો મતલબ નજીકના પોલીસ સ્ટેશનને એવી કોઈ નિવેદનમાં કોઈ જાણ કરવામાં આવી હોય એવું ઓન રેકોર્ડ કઈ છે એમ?
ના, એમના બ્રધરે જાહેરાત આપી છે, એની અંદર ફક્ત એમણે આવું જ જણાવ્યું છે કે એ એક ચિઠ્ઠી મૂકીને ગયા છે, એ અમે પાછળથી તપાસ દરમિયાન રજૂ કરીશું. આટલી હકીકત.
એટલે ઉપલા અધિકારીઓને ટોર્ચર હતું એવું કોઈ ઓન રેકોર્ડ હજુ સુધી પોલીસ સ્ટેશનમાં નથી આવ્યું?
ના, એમના બ્રધરે ફક્ત આટલી જ વિગત જણાવી છે એમના નિવેદન, બરાબર.